તો રાજકોટના ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીનું આગમન થયું છે. ગોંડલ ફ્રૂટ માર્કેટ યાર્ડમાં કેસર કેરીની સિઝનના પ્રારંભ સાથે કેરીના એકસો પચાસ જેટલા બોક્સની આવક થઈ હતી. કેસર કેરીની હરાજીમાં દસ કિલો કેસર કેરીના બોક્સના રૂપિયા ઓગણીસોથી લઈને ત્રણ હજાર સુધીના ભાવ બોલાયા છે. કેસર કેરીના આગમનમાં જ સારા ભાવ બોલાતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. આ વર્ષે પણ આગામી દિવસોમાં કેસર કેરીની આવકમાં વધારો થશે. જો કે આ વર્ષે કેસર કેરીનું આગમન ગત વર્ષ કરતા સાતથી આઠ દિવસ મોડું થયું છે.
ગોંડલમાં આજે કેસર કેરીની આગમન થયેલ છે. કેસર બોક્સ દોઢસોથી બસો અંદાજિત જોવા મળેલ છે. ગત વર્ષે કેસર કેરીનો ભાવ ઓગણીસોથી એકવીસો સુધી જોવા મળેલ હતો. આ વર્ષે સાતસો આઠસો રૂપિયા વધુ જોવા મળેલ છે, જેમાં ઓગણીસોથી ત્રણ હજાર સુધી એક બોક્સનો ભાવ નીકળેલ છે. અંદાજિત દોઢસોથી બસો બોક્સ આવેલ છે, જેમાં માલ પણ સારો છે. ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે.
ગઈ સાલ કરતાં આ સાલ કેરીનું ભાવમાં થોડોક વધારો જોવા મળ્યો. ગઈ સાલ અઢારસોથી એકવીસો ભાવ હતા, આ સાલ ઓગણીસોથી ત્રણ હજાર દસ કિલોના બોક્સનો ભાવ છે. એટલે ખેડૂતને બધાને ભાવ સારો મળતા રાજી થયેલ છે. અને ઉના અને તાલાળા ગીરની કેરીનું આગમન થયું છે અને કેરીનું એકદમ માલ સારો અને વીઆઈપી છે, તેથી વેપારીઓ ખુશ.
કેરીની આવક દોઢસોથી બસો બોક્સની હતી ને ભાવ આજે ઓગણીસોથી ત્રણ હજાર રૂપિયા જેવા ભાવ હતા. માલ સારો છે. ગયા વર્ષની સરખામણીએ આ વર્ષે ભાવમાં થોડોક ઉછાળો જોવા મળેલ છે, કેમ કે માલ દોઢસોથી બસો બોક્સ એટલે આવક આ સારી કહેવાય. તેના પ્રમાણમાં ભાવ બી બહુ જ સારા કહેવાય.